વડોદરાના વાઘોડિયા રોડ પર તંત્રના પ્રતાપે ભૂવો પડતા વાહન ચાલકોને અને રાહદારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વડોદરા શહેરના સત્તાધીશો અને વહીવટીતંત્રના વિઝન વગરના કાર્ય પ્રતાપે શહેર આજે અન્ય મહાનગરપાલિકાઓની સરખામણીએ વિકાસની દોડમાં ઘણું પાછળ છે. પ્રજાજન નિયમિત ટેક્સ ભરે છે, વહીવટીતંત્રને આવક આપે છે, છતાં તેમણે ગુણવત્તાસભર રસ્તાઓ, શુદ્ધ અને પૂરતું પાણી, સુચારુ ગટર વ્યવસ્થા અને યોગ્ય સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. શહેરના માર્ગોમાં તથા કામમાં ભ્રષ્ટાચાર અને બેદરકારી જોવા મળે છે કે દરરોજ કોઈકને કોઈક વિસ્તારોમાં ભૂવો પડવાની ઘટનાઓ બને છે. કામ દરમિયાન વિવિધ વિભાગોમાં સંકલન ન થવું, કામગીરી બાદ યોગ્ય પુરાણ ન થવું અને કામની ગુણવત્તામાં ગંભીર ઉણપ હોવાના કારણે રસ્તાઓ થોડા સમયમાં જ જર્જરિત બની જાય છે. આ બેદરકારીનો નમૂનો આજે ફરી જોવા મળ્યો છે, જ્યારે વૃંદાવન ચાર રસ્તા નજીક મુખ્ય માર્ગ પર મોટો ભૂવો પડી ગયો હતો. પરિણામે વાહન ચાલકો અટવાઈ ગયા હતા. પહેલેથી જ રસ્તા પર ટ્રાફિકની ગંભીર સમસ્યાઓ તો છે જ, જ્યાં આજે ભૂવો પડતા વાહન ચાલકો, રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. ભૂવા નજીક આડાશો મૂકવામાં આવી હતી. આમ શહેરના વિવિધ વિસ્તારોમાં વારંવાર થતા ભૂવાના કારણે નાગરિકોમાં તંત્ર વિરુદ્ધ ભારે અસંતોષ વ્યાપી ગયો છે. જાગૃત નાગરિકોએ તંત્ર ઉપર ઉગ્ર આક્રોશ વ્યક્ત કરતા વહેલી તકે ભૂવાનું પુરાણ અને લાંબા ગાળાના મજબૂત રસ્તાના કામોની માંગ ઉઠાવી છે. વારંવાર રજૂઆતો છતાં પણ તંત્ર દ્વારા કોઈ ગંભીર પગલાં લેવામાં ન આવતા તંત્રની નિષ્ક્રિયતા અને કાગળ પરના વિકાસથી કંટાળેલી પ્રજા હવે ઘેરા પ્રશ્નો ઉઠાવી રહી છે. શું વહીવટીતંત્ર કદી જમીન પર ઉતરીને રસ્તા પર ભૂવા ન પડે તે દિશામાં યોગ્ય કામ કરશે ખરા? એવું પણ પ્રજા પૂછી રહી છે.